આજે પાલિકામાં મળેલી સામાન્ય સભા તોફાની બની હતી, જેમાં વોટ ચોરી મુદ્દે ધારાસભ્ય કેયુર રોકડિયા અને વિપક્ષ વચ્ચે શાબ્દિક પ્રહારોને લઈ માહોલ ગરમાયો હતો. આજે પાલિકામાં મળેલી સામાન્ય સભા તોફાની બની હતી. ધારાસભ્ય કેયુર રોકડિયાએ વોટ ચોરી મુદ્દે વિપક્ષને આડે હાથ લીધા હતા. વોટ ચોરીનો આક્ષેપ એટલે શિક્ષકો પર ચોરીનો આક્ષેપ એમ કેયુર રોકડિયાએ વિપક્ષ ઉપર નિશાન સાધ્યું હતું. વિપક્ષે પણ સામે પ્રતિ આક્ષેપ કરી શાબ્દિક પ્રહારો કરતા મામલો ગરમાયો હતો. વોટ ચોરી મુદ્દે ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીએ પણ પોતાની પ્રતિક્રિયા આપી હતી, જ્યારે કાઉન્સિલર આશિષ જોશીએ બોટ દુર્ઘટના મામલે ઉગ્ર રજૂઆત કરી હતી અને સભાને ગજવી હતી. જ્યારે ભાજપના કાઉન્સિલરોએ આશિષ જોશીને ઘેરવાનો પ્રયાસ કર્યો હતો, જ્યારે આશિષ જોશીએ વળતો જવાબ આપતા જ સભાગૃહમાં સન્નાટો છવાઈ ગયો હતો. ત્યારે ઉલ્લેખનીય છે કે નૂતન વર્ષ બાદ આ સામાન્ય સભા મળી હતી, જે સામાન્ય સભા તોફાની બની હતી.
આજરોજ ઓક્ટોબર મહિનાની સામાન્ય સભા હતી. સભામાં શરૂઆતમાં બે શોકદર્શક ઠરાવ કરવામાં આવ્યા, જેમાં ગોવાના કૃષિમંત્રી તથા પૂર્વ મુખ્યમંત્રી શ્રી રવિભાઈ નાયક તથા પૂર્વ કેન્દ્રીય મંત્રી તથા રાજ્યસભાના પૂર્વ સભ્ય શ્રી ડૉક્ટર યોગેન્દ્રભાઈ મકવાણાના થયેલા અવસાન બદલ શોકદર્શક ઠરાવ કરવામાં આવ્યો. આજની સભામાં કુલ છ કામો રેગ્યુલર એજન્ડામાં અને બે કામો વધારાના મળી કુલ આઠ કામો હતા, જેમાં સિટી બસ સર્વિસ જે સ્માર્ટ સિટી કંપની ચલાવતી હતી તે કોર્પોરેશન ચલાવશે તેને મંજૂરી આપવામાં આવી. આ ઉપરાંત લોકોની લાગણી અને કાઉન્સિલરોની લાગણીને માન આપી અતિથિગૃહોના નિયમમાં સુધારો કરવામાં આવ્યો. જે પહેલાં અતિથિગૃહ બુક કરાવીએ અને કોઈ કારણસર એમનો પ્રસંગ કેન્સલ થાય, ઘરમાં કોઈ અવસાન થાય તો એ પૈસા રિફંડ આપવામાં નહોતું આવતું, એમાં ફેરફાર કરવામાં આવ્યો છે. અને અતિથિગૃહ બુક કર્યું હશે પરંતુ કુટુંબનું કોઈ સભ્યનું અવસાન થાય તો તે પ્રસંગે રદ કરવામાં આવે તો અઢાર ટકા જીએસટીની રકમ બાદ કરી પૂરે પૂરેપૂરી રકમ પાછી આપવામાં આવશે. આ ઉપરાંત શિક્ષણ સમિતિના કર્મચારીઓને વર્ધિત પેન્શન માટેની કપાત ચૌદ ટકા પ્રમાણે કાપવાની મંજૂરી આપવામાં આવી. વધુમાં રાત્રિ બજારની દુકાનોની મુદ્દતમાં વધારો કરવામાં આવ્યો. મહત્ત્વની વાત એ છે કે હરિનગર, ફતેગંજ, લાલબાગ અને અમિતનગર બ્રિજની નીચે રમતગમતના સાધનો મૂકી તેનું સંચાલન કરવા માટે વડોદરા સ્પોર્ટ્સ પ્રમોશન ફાઉન્ડેશન એટલે વીએસપીએફને આપવાનું ઠરાવવામાં આવ્યું છે. આમ આજના દિવસે આ સભામાં આઠ કામો હતા અને બધાને મંજૂરી આપવામાં આવી છે.
ગત સભામાં વિરોધ પક્ષના સભ્યો દ્વારા વહેલમાં આવી અને સભા ખોરવવાનો પ્રયત્ન થયો હતો. સાથે સાથે વિરોધ પક્ષ દ્વારા વોટ ચોરીના આક્ષેપો ભારતીય જનતા પાર્ટી પર કરવામાં આવ્યા હતા. ત્યારે આજે માન્ય ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયાએ એનો પ્રતિકાર કરતાં જણાવ્યું કે ભારતમાં જે ઇલેક્શનની પ્રક્રિયા થાય છે, જે વસ્તી ગણતરી થાય, મતદાર યાદી બનતી હોય, એ બધું એક લોકશાહી, દુનિયાની મોટામાં મોટી લોકશાહી કોંગ્રેસના જમાનાથી ઇલેક્શન કમિશનની નિગરાની હેઠળ ન્યુટ્રલ માણસો કે જે ભારતીય જનતા પાર્ટીના કે કોંગ્રેસના કે અન્ય કોઈ પાર્ટીના સભ્યો ના હોય, જેમાં શિક્ષકો હોય, કલેક્ટર કર્મચારી ઓફિસના કર્મચારીઓ હોય, કમિશનર ઓફિસના કર્મચારીઓ હોય, ટીચરો હોય, આ લોકો દ્વારા આ કામગીરી થતી હોય છે. જ્યારે લોકશાહીની સૌથી મોટી સંસ્થા પર આવા આક્ષેપો સામાન્ય સભા, વડોદરા કોર્પોરેશન સામાન્ય સભામાં લગાડે, તેનો જવાબ આપવો જરૂરી છે કે ભાઈ આ કોઈ રાજકીય કૃત્ય નથી. કોંગ્રેસ પાર્ટી મતદારોને ગેરમાર્ગે દોરવાની કોશિશ કરે છે. એમના મોટા નેતાઓ કે જેમને વોટ ચોરીના આક્ષેપો લગાડ્યા, કદાચ બિહારની ઘટના હશે, અને એ આક્ષેપો કોર્પોરેશનની સામાન્ય સભામાં કોંગ્રેસના નેતાઓએ બોલેલા શબ્દો વિરોધ પક્ષના સભ્યોએ બોલ્યા, ત્યારે એની સામે એક લોકશાહી દેશના નેતાઓ તરીકે અને એક લોકશાહીના સંરક્ષક તરીકે આજે માનનીય ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયા, તમામ પક્ષના કાઉન્સિલરો ઇન્ક્લુડિંગ મી, અમે લોકોનો પ્રતિકાર કર્યો કે આવી રીતે આખી લોકશાહી ઢબનું અપમાન નહીં કરવું જોઈએ. ભૂતકાળમાં કોંગ્રેસ પાર્ટી ઇમરજન્સી લગાડી છે, ભૂતકાળમાં એમને એમના માણસોને ગેરકાયદેસર જીતાડ્યા હોય એવા પણ એક્ઝામ્પલો છે, પણ એની ડિટેલમાં જે નહીં જતા જે કોર્પોરેશનનું કામ છે કે સિવિક સર્વિસ આપવાનું, એના બદલે આ રાજકીય રીતે હુસાતુસીનો માહોલ થયો. ત્યારે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અને કાઉન્સિલર શ્રી કેયુરભાઈ તથા અન્ય કાઉન્સિલરો, તમામ કાઉન્સિલરોનો જડબાતોડ જવાબ આપ્યો કે આ રીતે શબ્દો વાપરવા એ યોગ્ય નથી, કારણ કે લોકશાહીની સૌથી મોટી સંસ્થાનું અપમાન કરી અને ખરેખર આખા દેશનું અપમાન થયું ગણાય. ત્યારે મને લાગે છે કે ભારતીય જનતા પાર્ટીના તમામ જે કાઉન્સિલરો છે, સભાસદશ્રીઓ છે, એમની રજૂઆત યોગ્ય હતી અને માફી માગવાનું કીધું, એમના શબ્દો પાછા ખેંચવાના કીધા, પરંતુ એમણે ખેંચવાની ના પાડી છે અને હજુ એમનું વક્તવ્ય બાકી છે. જોઈએ ભારતીય જનતા પાર્ટીના તમામ કાઉન્સિલરશ્રીઓ, શાસક પક્ષના તમામ કાઉન્સિલરશ્રીઓ, વિરોધ પક્ષના કાઉન્સિલરશ્રીઓ એક મેચ્યોરલી દેશ વડોદરા શહેરને સારા વિકાસની ગતિ મળે એ માટે આપણે કામ કરવા ભેગા થઈએ છીએ.
તો પોલિટિકલ રંગ આવી જતો હોય છે, કારણ કે રાજકારણમાં બંને પાર્ટીઓ પોતપોતાના નેતાઓ અને પોતપોતાની પાર્ટીના મંતવ્યો રજૂ કરતા હોય છે, એટલે સામસામે જે વાદ વિવાદ થતા હોય છે, જેમાં જે સાચો પક્ષ હોય એ પ્રજાની સમક્ષ મૂકવો જરૂરી જણાય છે કે લોકશાહીમાં ઇલેક્શનની પ્રક્રિયા ઇલેક્શન કમિશન દ્વારા થાય છે, નહીં કે ભારતીય જનતા પાર્ટી કે કોંગ્રેસ દ્વારા. એટલે આવા આક્ષેપો અસહનીય થઈ જાય છે અને આવા આક્ષેપોના લીધે ઘણી વખત નુસાતુસીનો માહોલ અને સભા ગરમ થતી હોય છે. બંને પક્ષે સમજદારીથી કામ થાય તો મને એવું લાગે છે કે આ રીતના આક્ષેપો સામાન્ય સભામાં.